એની માને આ સરકારી કામ તમારી, પણ તમને કહો આ એક નંબરના હરામી બધા હોય અધિકારીઓ. એક કે દોઢો શું થાવ હોય કે કવ એમ બોલ નહીં કે. મેં કીધું કવ એમ તો બોલ્યો, મેં કીધું આમાં પછી કેટલું હરખું તો બોલું, મારું કંઈક મને મગજ ફરી ગયો અત્યારે, હું મને કઈ યાદ નથી. Hello guys, good morning, Ram Ramji, Ram Ram. Welcome back to another vlog with Pritlo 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 and સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. અને આજ તો યાર મારી મમ્મી કેવું કરે, મને સવારમાં હું ઉઠું ને એટલે પંખો બંધ કરી દે ગદનું, પંખો બંધ કરી દે આખો નીતરી જાવ, ઉઠું ને તા નીંદર ગાયે ગા ઉડી જાય ગદનું, એવું થાય બહુ. પંખો કરી દે વહેલો બંધ, આઠ વાગ્યામાં પંખો બંધ કરે ને હું કેટલા વાગે ઉઠું ખબર? સાડા નવ હવા નવ ત્યાં લગી નીતરતો હોય અંદર ગરમીમાં દબા દબી. તો કાંઈ નહીં, જો ઉઠીને હજી બ્રશ કરીને ફ્રેશ થયો હું એન્ડ હવે નાવાનું છે આપણે. પહેલાં તો હું નખ કાપી લઉં, નખ બહુ વધી ગયા આગળના, મેલ ભરાઈ જાય પછી. તો હું પહેલાં નખ બેટ નખ પગ હારી પેટ કાપી લઉં, નખ પગ નહીં, નખ બક નખ બક જો. અને પછી આપણે નાહી ધોઈને એક કામ કરવાના આજે તો જાજા એ કામ આજે પતાવવાના જ છે. તો ઘાય ઘા હું નાહી લઉં અને નખ કાપી લઉં અને પછી આપણે કરીએ પાછો બ્લોગ સ્ટાર્ટ. ઓકે, ત્યાં લગી લાઈક ને લાઈક કરતા રહેજો બ્લોગને. હાલો ભાઈ, નાહી ધોઈને ઓલ સેટ અને આપણા જરૂરી બધા કાગળિયા લઈ લીધા છે ને હવે આપણે નીકળીએ છીએ ભાઈ આપણું કામકાજ કરવા માટે. આજ તો ભગવાનની દયા કે ભાઈ થઈ જ જવું જોઈએ આજે ઈડબ્લ્યુએસના દાખલાની કામગીરી. હા ચાલો ફટાફટ નીકળું, કારણ કે સાડા દસ વાગે તો ખુલી જાય ને અત્યારે વાગી ગયા અગિયાર. તો ફટાફટ ત્યાં પૂગીએ ને આપણું આ બધું સિસ્ટમ સેટ કરાવીએ, પછી બાકીના કામ રહે આપણે પછી કરી નાખશું. ઓકે હાલો નીકળીએ ફટાફટ, let's go. મારી યાર તો સ્કેમ જ થાય છે, શું કહેવાય આપણે ઓલું હોય ને સોગંદનામાનો સ્ટેમ્પ હજી અપ્રુવલ કરાવ્યો ને તો હવે મેં કીધું હવે સહી સિક્કા કરાવવાના, એ કે નહીં હવે તમે જ્યાં લીધું ત્યાં દઈ દો. જ્યાં લીધું ત્યાં દઈ દઉં ને એમ કીધું ને તો કે હજી તલાટીના સહી સિક્કા કરાવવાના બાકી છે, તો હવે એ કરાવવા જઈએ. હાલો એની માને આ સરકારી કામ તમારી ખરેખર હોય મેં એટલી ગાયરું દીધી છે ને ભાઈ, આ આ કામ પાછળ હું તમને માનો છો, તમને હું કહું તમે કેવો પ્રિતેશ ખરેખર હોત હીરો હતો. તમને કહું શું થયું જો ભાઈ, પાંચ ટકા ખાધા મેં અહીંથી વાન, જો અહીંથી ઓલા બાપા પાસે, બાપા પાસેથી અહીંયા, તો અમે કેટલા સાત ટકા ખાધા, હાથ આઠમા ધકે આ બધું પૂરું થયું છે. તમને પહેલી વાર ગયો તો કે સોગંદનામું તારે કરાવવાનું, એ તો તમને ખબર છે સોગંદનામાનું ઓલું કંઈક સહી સિક્કાની બધું કરાવવાનું બાકી રહી ગયું તો એ કરાવવા ગયો. એ કરીને આવ્યો તો કંઈક બીજું કંઈક મને મગજ ફરી ગયો અત્યારે, હું મને કંઈ યાદ નથી. પણ તમને કહો આ એક નંબરના હરામી બધા હોય અધિકારીઓ, એક નંબરના હરામી. એક વારમાં કહે નહીં કે તારું આ બાકી છે ઓલું બાકી છે. બીજી આપણે એક કામ કરીને ગયા પાછા આવ્યા ને તો પાછી એક ખોટ કાઢે. એ કામ પૂરું થઈ ગયું, પાછા આવ્યા કરીને કામ પૂરું તો પાછી એક ખોટ કાઢી. એવી મારી છ હાથ ખોટું કાઢી. અને ઓલા જે એજન્ટ પાસે મારા એક દોસ્તાર આ એજન્ટ એની પાસે ગયો ને એ ગાયરું કાઢતા હતા કે આ હમણાં હોય કે મને રાતે આવે એટલે તો પાણી નથી પીધું. દસ વાગ્યાનો હાવ લાંબો એનો લાંબીનો થઈ ગયો. હવે મંગળવારે ચાર થી છ માં આવી જાય કે દાખલો લઈ જાય. મેં કીધું હવે ચાર થી છ માં હું મેં આવું જ ને. હાલો હવે પાણી પીએ, ઘરે ભાગીએ. અત્યારે વાગ્યો છે બે, અગિયાર વાગ્યાનો આમનામ હું ધોળામાં. હવે ઓલા બાપા પાસે જાઉં, એને થોડુંક કહું ભાઈ આભાર તમારો, એને એ હોત એને મને થોડોક મદદ કરાવી. બાકી આપણે પહેલી વાર કઢાવીએ એટલે ખબર ન પડતી હોય. હાલો ભાગીએ યાર, એક નંબરના હરામી અધિકારી હોય, હું તો એમ જ કહું. હાલો હવે ઘરે જાય ગાઈસ. ભાઈ ઓલા એજન્ટ ભાઈને સો રૂપિયા દેવા પોહાય, પણ આ ધોળા ન કરાય. હું તમને સાચી સલાહ દઉં છું, જો તમે પહેલી વાર કોઈ આવી રીતના દાખલો બાખલો કાઢતા હોય ને તો અમે એજન્ટ પાસે જઈને કઢાવી લેજો. બાકી તમે કાંઈ હાઈથે દોઢા થતા નહીં, બાકી હાવ મરાઈ જાઓ, તમારી હાવ મરાઈ. એક તો અધિકારી હોય ધક્કા ખવડાવ્યા કરે. અને પાછા મારી હારે કેવું કર્યું ખબર, સોગન નામું કરાવે એટલે સોગન લેવરાવે, સમજ્યા? ઓમ અહીંયા કોઈ લેવરાવે નહીં, પણ આ કોણ કોણ જાણે કડક સાહેબ હતો, મને કે સોગન લ્યો. મેં કીધું હા હું સોગન લઉં છું <laughs> બોલ્યો. એ કે આમાં જે બધી ડિટેલ લખેલી એ એકદમ સાચી. મેં કીધું આમાં જે લખેલું એ બધું સાચું, હું એમ બોલ્યો આપણી દેશી ભાષામાં. એ કે દોઢો શું થાવ હોય કે કવ એમ બોલ નહીં કે. મેં કીધું કવ એમ તો બોલ્યો. મેં કીધું આમાં પછી કેટલું હરખું તો બોલું માણા વચારે. મેં કીધું ધજાગરા કરાવ્યા મારા. મેં કીધું મગજમાં કહું. મેં કીધું તમે કીધું એમ તો બોલ્યો. મેં કીધું હું આમાં અલગ બોલ્યો એમ કરીને મને કાંઈ કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, હાલ આ બાકી એ કરાવતો હોય. મને જ લાગે એનો જ કાર ઉતાર્યો મારી ઉપર. મને તો યાર ખરેખર પાણીની એક આખી બોટલ ગટકાવી ગયો. હજી ગાડી આવ્યો હું જસ્ટ બે વાગે, અગિયાર વાગ્યા ગાડી મૂકી હતી. જોઈ લ્યો ભાઈ. હા હાલો ભાઈ, રામ રામ. આ મારી સલાહને યાદ રાખજો ભાઈ, સરકારી કામમાં એજન્ટ રાખીને કામ કરાવી લેજો, ત્યારે હાઈથેર કાંઈ કરતા નહીં પહેલી વાર હોય ને તો. રેડી? અને સાંભળો, એજન્ટ એટલે અહીંયા જે બહાર બેઠા હોય ને, જે મામલતદાર કચેરીની બહાર, એમાંથી એક જાણીતો ગોત લેજો કોઈ ખારો એવા દામ મોટી ઉંમરના હોય દાદા, એકદમ પ્રામાણિક દિલના હોય. બાકી બધા અમુક તો ગારિયા કરવા હોય. અને ક્યારેય સાયબર કાફેથી આ રીતનું કરાવવું નહીં. સાયબર કાફે વાળાએ મને કીધા હતા સાડી છસો રૂપિયા ઈ ડબલ્સનો દાખલો કાઢવાના, એટલે મેં કીધું સાડી છસો રૂપિયા હોય ને અહીંયા આ બધું કેટલામાં પતી ગયું ખબર? આટલી મહેનત પછી માત્ર કંઈક બસો અઢીસો રૂપિયામાં દાખલો નીકળી જાય અમારો. સાડી છસો રૂપિયા દેવાના હતા વિચારો. એટલે ક્યારેય સાયબર કાફે ન કઢાવતા, પણ અહીંયા આવી જાજો, એજન્ટ બહાર ઊભા હોય ત્યાં કઢાવી લેવાય, કારણ કે એ સો રૂપિયામાં દોઢસો રૂપિયામાં તમને બધું કમ્પ્લીટ કરી દે કાંઈ ધોળા વગર. ઓકે, તો આ એક જે યાદ રાખજો મારી સલાહ. હાલો ભાઈ, રામ રામ. ખાવું નથી, ઘરે જઈને હુઈ જવું હવે યાર. હા હા, એમ થાય કે પૂરું થઈ ગયું હવે. અરે ભાઈ આ શું થઈ ગયું એ? આ આ પાઇપ જો હેઠો આવી ગયો, હાલો ને ચડાવી દેવો હવે. હા હા, રાત ભર રસકો મેં. ઓહે, આજ તો હું વાતાવરણ થાય, પેલા ચડાવી દઈએ આપણે. હાલો એ રિયલ ઇશ્યુઝ. હાલો રેડી, અટકી ગયો. બાબાજી બાબાજી મને હીર માણીએ. લે ભાઈ, ગુડ આફ્ટરનૂન. કઈ નોટિસ કરો તમે? કાંઈ નોટિસ કરો? મારા મને નોટિસ કરો યાર તમે. મજાક કરું. જો આ જો, આહા, મારા મામાના ગામમાં વરસાદ વરસતો એવું લાગે ને ગિરનાર થોડોક ધૂંધલો ધૂંધલો દેખાય, કદાચ ન્યાય વરસાદ હશે. પણ આ જોવો તમે, આખું કાળું. અહીંયા કાંઈ નથી હો પાછું જો, પણ આ આખી સાઈડ લેવાઈ ગઈ દેખાય. વાહ. તો આગળ આપણે ઊભા રહેજો. તો આગળ આપણે કરીએ આપણે નાની માને ફોન કે ભાઈ શું હે વરસાદ પાણી હે કે અહીંયા? કારણ કે અહીંથી તો ભાઈ એમ જ દેખાય કે અહીંયા ફૂલ વરસાદ વરે. જો કે આવી જાય તો સારું, કારણ કે ફુવારાની હમણાં મહેનત કરી છે તો એટલી જ મહેનત વરસાદમાં ન કરવી પડે, સમજ્યા તમે? કાંઈ કરવું ન પડે. તો જો તમે અત્યારે કુદરતનો નજારો જોવા ઉપર આવી ગયો તમારો ભાઈ. એન્ડ હા, હજી કહેતા તો ભૂલાઈ ગયો. આવીને તમારા ભાઈ હે ને શું કર્યું ખબર હે? આવીને ડાયરેક્ટ મેં તો ભાઈ બે રોટલી જ ખાધી ખાલી ને એક રસની વાટકી પીધી, વાટકો આવડો થાયડો ઈ પીન મમ્મીને કીધું કે ભાઈ હવે મને કોઈ હલાવતું નહીં, હું હુઈ જાઉં છું છાનમુનો. અત્યારે ઠેઠ સાડા પાંચ વાગે ઉઠ્યો, ત્રણ વાગે સૂતો હતો. મસ્ત ફ્રેશ થઈ ગયો એકદમ, કારણ કે હાવ એટલે હાવ બેટરી લો થઈ ગઈ હતી સરકારી કામમાં આંગળીઓ નાખી નાખીને. વાંધો નહીં ભાઈ, જી હોય પૂરું તો થઈ ગયું. હવે મંગળવારે ત્રણથી ચારમાં આપણું આવી જાય ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ, પછી આપણે એડમિશનની પ્રોસેસ આગળ ચાલુ કરશું. હવે હું કામ ઈડબ્લ્યુએસ કઢાવ્યું હોય તમને હું પછી કંઈ નિરાંતે એડમિશન લેવા જાય ને ત્યારે કાંઈ બેનિફિટ થયો તો તમે કઢવી લેજો ક્યાંક કોલેજનું. ઓકે, બસ એ હતું આજનું આપણું ફ્રેશ થવાનું શેડ્યુલ. એ ફૂલ બાકાજી કયો, ફૂલ બાકાજી કી ઓ ઉડે તો જ આ ઓ આ મારો વાઘ આવ્યો હો. હાલ આપણે નાની માને ફોન કરી લઉં, પછી તમને કહું ખબર હું છે. ઓકે ગાઈસ, ગાજે હોત છે હો વરસાદ, પણ હાલો ઈ જીવો ઈ તો આમ ગાજે. હું મારું જરીક એક કામ બતાવતો આવું ફટાફટ, પછી કહું હું હતું. તમારે એને કોઈ દી થયું આવું? હું કયું નું એટીએમ કાર્ડ ગોતું, પૈસા નાખવા જાવ તો એટીએમમાં કયું નું એટીએમ કાર્ડ ગોતું, મારા પાકીટમાં જોયું, મારો કોઈ ઘર ફોફોરી નાખ્યું, છેલ્લે નીકળું ક્યાંથી ખબર હે તમને? આમાંથી નીકળું, જો આની હેઠેથી, આની હેઠેથી એટીએમ કાર્ડ નીકળું. વિચારો તમે હવે આવું થાય, જઈ જી ચીજ જોતી હોય ને તો એ મળે જ નહીં, અને ગોતવા બેહીને એટલે આખું ઘર ફોરી નાખીને છેલ્લે પછી મળે એવી જગ્યાએથી. હાલો મળી ગઈ હે તો માઈ ગયું, કરી આવી કામ આપણું. વાહ ભાઈ, તો અત્યારે આપણું હાલે છે બાકાજીકી વાળું ક્રિકેટ. કેટલા સમય પછી આજે ક્રિકેટ રમ્યા, એ પણ બોલિંગમાં. કયો દડો જો, સ્ટમ્પ પર દડો.
અને આ હે નેવિયાનો દડો. અને ભાઈ ફૂલ બાઉન્સ.
જેનથી હું બોલિંગ કરું છું
અને નવા બેટની જો આ બધા થઈને દઈ નાખી, દેખાય તમને વચ્ચેથી ખાડો પડી ગયો.
સેટ, કારણ કે મારા બધા પ્રોપર બોલ વચ્ચે લાગતા હતા, તારે જેમ નતા ઘડિયા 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 જાય બેટ.
હમ ઓકે,
હાલે જો હું બોલિંગ કરું આપણે, જો હાલે
વાંધો નહીં યાર, અમારે ક્યાં બીસીસીઆઈ માં રિપ્રેઝેન્ટ કરવા જવું. અને આ જો પાર્ટી ફૂલ, આ આખી ગેંગ ભેગી કરી છે.
છોટું video ઉતાર.
રાયડું નહીં નાખતો તું, રાયડું નહીં નાખતા, ચડ્ડી ઉતાર હાલ.
હાલે video ઉતાર. હાલે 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 તું રેમ ને ભાઈ, આને video ઉતારો લાય હું video ઉતારું.
તે ચડ્ડી ઉતાર હાલ. નીરજે ચડ્ડી ઉતારસ કે હું ઉતારું?
એ અહીંયા વાલા video ઉતાર, અહીંયા આવ,
સીધી રીતમાં ચડ્ડી ઉતારસ કે હું ઉતરાવું?
અહીંયા મારે ભેગો હાલ.
માર ને થાવું.
અરે આય ના કઈ નથી.
એ એને ક્યાં મોબાઈલ થઈ ગયું ચાલુ?
સ્ટાર્ટ. આ હા
અમે ચડ્ડી ઉતારો નીરજ, હાલો જલ્દી ચડ્ડી ઉતાર હાલ. હાલો ગાઈસ, કેજો હું હાલો એમ મૂકી નહીં. હાલે બાકાજી કી.
આયો મિત્ર, જોરદાર નો લાગ ગયો.
હવે વાહે કેમેરો કરતો ને બાકી તારી ચડ્ડી કહી દેશે ઉતરા. હાલ કે હવે હું કયો શોટ મારું કે?
જમે આ ચડ્ડી શોટ.
ઓ હે,
ઓહો મિત્ર,
આ વિડિયો ઉતારે એમ તો અમુક એવા દડારા.
કામ થાય ને કામ કરવા.
જો ક્યાં ગયો દડો?
આ મોઢું દેખાડ, તારું મોઢું દેખાડ આમ જો મિત્ર.
દડો ક્યાં ગયો? ત્રણ પાંચ.
બીજો
અહીંયા આવતો. મસ્તી હોય ને તો જ મસ્તી કરવાની, સમજી ગયો? હાલો હવે આ બેટમાં આવશે, આ બે આ દડો બેટમાં આવશે. હાલે ધીમો બેટ છે, વિડિયો ઉતરે.
આમ રાખી આ બેટમાં ચાર્જિંગ ઉતારવાનો દે ના પકડો છો યાર. ના મારો ઓય માર બેન તો તાર જેને પાવ ફોન બસ બે બસ એક નો પચીસ થઈ ગયો.
એમ વાત. તમે બે ગાયરું બોલતા નહીં હો, ગાયરું બોલો એ મને ખબર હે, તમે મારી ગાયરું ન બોલતા.
અરે ભાઈ હા એવું રહેવા દે, હું કરે છે એરમાં પછી મને
એટલે એક અને આડત્રીસ નો જ video.
ચડી ઉતાર નાખ્યો તારી
કોણે સાચું કેજો, કોણે સ્ટોપ કર્યો video? હવે કાયદેસર કાર્યવાહી થાય.
ક્યાં ઉભો રે.
સાચું સાચું કયો.
ચડી ચડી જેની ઢીલી છે ને એને કર્યો હોય છે.
હાલ હાલે હાલ હાલ હાલ, આ કચરા કચરા પેટીમાં હાલ, અંદર પૂરીને ચડ્ડી ઉતારું તારી. હાલ નથી પકડવા દેવો. હાડો તમે video પોસ્ટ કરી દીધો.
મેં સ્ટોપ નથી કર્યું.
ચાર મિનિટ ત્યાં video ઉતરતો તો એક અને આડત્રીસ નો જ video આવ્યો.
આને પકડવા આને પકડવા જોઈએ છે, આને પકડવા જોઈએ છે ને
મેં ના ના મેં
હાલ તમ હાલ. યો માં
માઇક કરી
માઇક ચાલુ થઈ ગયું, માઇક ચાલુ થઈ ગયું આનું.
ના હોય એવું નહીં. તું બોલ લઈ આવ પેલા, ઈ કામ કર, તું બોલ લઈ આવ, બોલ લઈ આવ,
માઇક માઇક હાલે હે. આ તો આ ચડી ધ્યાનમાં કાકા, તે video સ્ટોપ કર્યો ને તું જોજે હવે. કાલ
ક્યાં લાઈન ચડી જોવા જા.
તું બોલ લઈ આવ, બીજું કઈ નહીં.
સવારે તું ગયો
તું બોલ લઈ આવ, બોલ લઈ આવ,
લાઈક
બોલ લઈ આવ.
સારું હાલો વિદા લઈ આવે ધીમે ધીમે.
ઘરે જોતો લા હેંજે રમવું વેલા
મારે જવાનો દડો લેવા ભેણ કી.
તો તે તે નાખો તે જ જા લઈ.
કરતા રહો તમે, જાઓ.
જા તું ચડતા હું પકડું લે.
video તો અમે કોઈ અટતા જ નહીં video ને હાડો તો પોસ્ટ કરીને બેહો તમે.
મેં કર્યો હે, મેં કર્યો હે.